આજે અમદાવાદ ઝાલાવાડ સાંસ્કૃતિક ભવન ખાતે ઝાલાવાડ સમાજ દ્વારા જે ચૂંટણીનું એક આયોજન રાખવામાં આવ્યું છે તેની પાછળનું કારણ છે, અત્યાર સુધી આ સમાજમાં સમરસ રીતે જે કોઈ પણ આગેવાન હોય તે વહીવટ ચલાવતા હતા. સૌની સર્વમંતીથી આ આગે જે વહીવટ છે સમાજનું ચાલતું હતું, પરંતુ કેટલીક કેટલા ડખાઓ ત્યાં ઊભા થયા ત્યારબાદ આ ચૂંટણી કરાવવાની નોબત આવી છે. ત્યારે પ્રથમ વખત ઝાલાવાડ સમાજમાં ચૂંટણીનો માહોલ બન્યો છે ને જાણે કે ખરેખર કોઈ રાજકીય પક્ષો વચ્ચે ચૂંટણી ચાલતી હોય તે પ્રકારની સ્થિતિ થઈ છે. આપણી સાથે જે સમાજના આગેવાન છે તેમની સાથે વાતચીત કરીશું કે કેમ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. સૌપ્રથમ તો આપનું નામ જણાવો.
સૌરીન ગુણવંતલાલ શાહ.
શૌરીનભાઈ, ઝાલાવાડ સમાજનો આજે ચૂંટણીનો કાર્યક્રમ છે, કેમ આ ચૂંટણી યોજવી પડી?
એકચ્યુઅલી અત્યાર સુધીમાં ચૂંટણી ક્યારેય થઈ નથી અને સમાજના આગેવાનો બહુ જ સુવ્યવસ્થિત રીતે વહીવટ કરતા હતા, પણ અમુક લોકોને એવું લાગ્યું કે ભાઈ અમે પદ ઉપર રહી નહીં શકીએ, એ સંજોગોમાં એમને ચૂંટણી લાવવાની ફરજ પડી અને અમુક એક જ વ્યક્તિના ઈશારે આખો સમાજ બાનમાં લેવાયો છે. એમને પ્રમુખ થવું છે. સંજયભાઈ કોઠારી છે જે નવકાર સારવાર કેન્દ્રના પ્રમુખ છે અને એમને સમાજના ટ્રસ્ટી અને પ્રમુખ થવું છે. આ એક જ પ્રશ્ન છે, બીજો કોઈ જ પ્રશ્ન નથી.
તો અત્યાર સુધી સમગ્ર સમાજ સર્વમંતીથી ચાલતો હતો કે ભાઈ સમરસ થાય, બધા સિલેક્શન થતા હતા, તો હવે આવું તો શું એ પરિસ્થિતિનું નિર્માણ થયું, આંતરિક જૂથવાદ સામે આવ્યા કે પછી તમને હવે મતદાન કરીને સમાજમાંથી કેન્ડિડેટ ચૂંટવા પડે ને એમને પસંદ કરવા પડે?
આમનો એક જ વિકલ્પ એમણે પસંદ કર્યો કે ભાઈ ચૂંટણી થશે તો અમને વધારે વોટ મળશે.
અચ્છા
પણ અત્યાર સુધીમાં એવું હતું કે ભાઈ જે સુશાસન વહીવટ ચલાવતા હતા એમને એવું જ હતું કે ભાઈ લાસ્ટ સ્ટેજ સુધી સમાધાન કરીને આપણે સિલેક્શન કરીશું બંને પક્ષોમાંથી, બરાબર છે. અને છેલ્લી જે મિટિંગ હતી અમારી ઇલેક્શન પહેલાંની, એમાં મારી પાસે વિડીયો રેકોર્ડિંગ પણ છે. મેં પોતે તૈયારી બતાવી હતી કે ભાઈ અમારા ત્રેવીસ વતી અમે સમાધાન કરવા તૈયાર છીએ, ત્રેવીસમાંથી તમે બે લેશો, પાંચ લેશો, જે પણ લો એ સામેવાળામાંથી કદાચ વધારે લે તો પણ અમને કોઈ વાંધો નહોતો. પણ એ લોકોના મગજમાં એક જ છે કે ભાઈ ના, અમારે ત્રેવીસ જ અમારા પોતાના જ જોઈએ.
અચ્છા, એટલે એક ક્યાંક ને ક્યાંક જૂથવાદ એવું દેખાઈ રહ્યું છે કે તમને તમારા વાળા જ જોઈએ.
હા,
તો હવે આ ચૂંટણીમાં કેટલા મતદારો જોડાયા છે અને કઈ રીતનું આખો ચૂંટણીનો માહોલ છે?
આ ચૂંટણીમાં એકચ્યુઅલમાં વોટર્સ સત્યાવીસો વોટર્સ છે. અત્યાર સુધીમાં આઠસો લોકોએ વોટિંગ આપી દીધું છે અને જગવલ્લભ દાદાની મહેરબાની છે કે આટલા લોકો સમાજ પ્રત્યે જાગૃત થયા છે અને વધુમાં વધુ લોકો જાગૃત થઈને વોટ આપવા આવે છે.
અચ્છા, ક્યાં ક્યાંથી મતદારો મતદાન કરવા માટે અહીંયા આવ્યા છે ને મૂળ આ ચૂંટણીનો હેતુ શું છે ને આ ચૂંટણી કરવાથી જો એક નવી પેનલ તમે કહો છો તે પ્રકારે સુશાસન આવે તો કઈ રીતે સમાજનો વિકાસ કરશે?
અમદાવાદ અને ગાંધીનગરથી મોસ્ટલી આખો અમદાવાદ એરિયા કવર થાય છે અને અમારી વિકાસ પેનલનો એક જ ઉદ્દેશ્ય છે કે જો અમે બહુમતથી આવીશું તો આ જીવનમાં આવતા વીસ પચીસ વર્ષ સુધી તો ચૂંટણી નહીં જ આવે, એ અમારા ત્રેવીસો સંકલ્પ છે.
એટલે ચૂંટણી એક લોકશાહીની પણ આપણે નિશાની ડેમોક્રેસીમાં માનીએ છીએ.
પણ સમાજ સમાજમાં ચૂંટણી ક્યારે હોય જ નહીં અને સમાજના કોઈ પણ સજ્જન આગેવાનો હોય ને તો એ ચૂંટણીને પસંદ કરે જ નહીં. પછી કોઈ પણ સમાજ હોય, પટેલ સમાજ હોય, જૈન સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, એ ચૂંટણી ચૂંટણી એ દૂષણ છે.
બરાબર છે. અને જ્યારે સિલેક્શન પદ્ધતિ ચાલતી હોય ને તો એ સૌથી બેસ્ટ પદ્ધતિ છે, જ્યારે એકબીજાને એક્સેપ્ટ કરીને કામ કરવાની વાત છે. ચૂંટણીમાં એકબીજા પ્રત્યે વેરભાવ બંધાય છે અને જૈન ધર્મમાં વેરભાવ એ સૌથી મોટો ગુનો છે. એટલા માટે અમે લોકો એવું પસંદ કરીએ કે ભાઈ સિલેક્શન થાય તો વધારે સારું. અને અમારી ત્રેવીસ જણની જે પેનલ છે એ સિલેક્શનમાં જ માને છે અને એટલી અમારી મજબૂત ટીમ છે કે આજ પછી જો ત્રેવીસની પેનલ આવશે તો આજ પછી ચૂંટણી કોઈ પણ સંજોગોમાં નહીં થાય એવા અમારા પ્રયત્નો હશે.
આજે જ મતગણતરી થઈ જશે કે આગામી સમયમાં કંઈ ફેઝ નક્કી કર્યા છે? અને બીજો પ્રશ્ન, બોગસ મતદાનના પણ ઘણી બધી કોઈ પણ ચૂંટણી હોય આરોપ થતા હોય છે, તો એને લઈને તમારી શું વ્યવસ્થા છે કે ભાઈ કાલ ઉઠીને એ પ્રકારના એલિગેશન ના થાય?
બોગસ મતદાન થવાનો પ્રશ્ન આવતો નથી. ચૂંટણી કમિશનર છે એ બહુ ઓનેસ્ટલી મતદાન કરાવે છે, એટલે બોગસ વોટિંગનું તો અમને એવું ફીલ થતું નથી, બરાબર છે. અને એ સિવાય બોગસ વોટિંગ કદાચ થાય ને તો પણ મતદારો જાગૃત છે, એમને ખબર છે કે અમારે કોને વોટ આપવાનો છે, સમાજની પ્રગતિ કોના દ્વારા થઈ રહી છે અને કોણે પ્રગતિ કરી છે, એ બધું જ મતદારોને ખબર છે અને મતદારો જાગૃત છે. એના અમને ખુશી છે કે ભાઈના મતદારો દિલ ખોલીને વોટ આપ્યા છે.
ચોક્કસથી હાલ જેવી રીતે એક માહોલ જામ્યો છે ચૂંટણી જેવો, પ્રથમ વખત સમાજે કીધું છે કે ચૂંટણી કરાવવી પડે એવી સ્થિતિ નિર્માણ પામી છે. એ તો નહોતા ઈચ્છતા હતા કે સમાજમાં ચૂંટણી થાય, પરંતુ કેટલાક લોકોએ વાંધો ઉઠાવ્યો તો ચૂંટણી કરાવવી પડી. બીજા એક ભાઈ આપણી સાથે છે. આજે પ્રથમ વખત ચૂંટણી સમાજને કરાવવી પડી રહી છે, મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું લાગે છે કઈ રીતનો આગામી વિકાસ તમે કરવાના છો?
બસ, હવે અમે વિકાસ પેનલને સમર્થન કરીએ છીએ સંપૂર્ણ રીતે, અને વર્ષોથી એ વિકાસ પેનલ જ ના સભ્યો વર્ષોથી આ વહીવટ કરી રહ્યા હતા, પણ કોઈ કારણોસર આમણે જણાવ્યું એવા કારણોસર આ ચૂંટણી યોજવી પડી, જે બહુ જરૂરી નહોતી, સિલેક્શન જરૂરી હતું. એટલે અમને વિશ્વાસ છે કે જે પચીસ વર્ષથી વિકાસ થયો છે, રિલીફ રોડમાં નાની ઓફિસથી લઈને આટલું મોટું સંકુલ બન્યું છે, તો એ રીતે વિકાસ આગળ પણ અવિરતપણે ચાલુ રહેશે અને એ વિશ્વાસ સાથે અમે વિકાસ પેનલને વોટ આપીશું.
કાકા, શું કહેશો, ઘણી બધી વખત એવા આરોપ થતા હોય છે કે ભાઈ સમાજમાં કેટલાક લોકો અડીંગો જમાવીને બેઠા છે, એક હથ્થું શાસન ચાલી રહ્યું છે, એટલે હવે ચૂંટણી થવી જોઈએ, ક્રાંતિ આવી જોઈએ સમાજમાં, તો આ બધી વસ્તુને તમે કઈ રીતે જુઓ છો?
જૈન સમાજ બહુ શાંતિપ્રિય સમાજ છે, એટલે આજે બધી બાબત કહી, આ બધી રાજકીય બાબતો છે, બીજી કોઈ સંસ્થાઓ છે, બીજી એનજીઓ માટે આ વાત સત્ય કહી શકાય. અમારા માટે દુઃખદ બાબત છે કે આ ચૂંટણી થઈ રહી છે, પણ જૈન સમાજ એક એવી વાત હોય છે કે છેલ્લે ભગવાન ઉપર છોડતો હોય છે કે આ ભગવાનને મંજૂર હતું તો થઈ રહી છે, તો આ ચૂંટણી થઈ રહી છે તો સમાજનો વિકાસ થતો હતો, હવે એની ગતિમાં બહુ વધારો થશે, એની ગતિ તેજ થશે અને સમાજનું કલ્યાણ થશે. અને કદાચ એકાદ વર્ષમાં એવો ઉત્સાહ આવશે કે આખા સમાજમાં ઝાલાવાડ સમાજનું નામ થશે અને ઝાલાવાડ સમાજ એક ઉદાહરણીય દ્રષ્ટાંત બનશે. આવું હું ચોક્કસપણે કહું છું. હું ઝાલાવાડ વિકાસ પેનલનો ઉમેદવાર છું અને અમારા ત્રેવીસે ત્રેવીસ ઉમેદવારોની જીત નિશ્ચિત છે.
પણ એ જીત પછી મને એવો દ્રઢ વિશ્વાસ છે કે ઝાલાવાડ સમાજનો જે વિકાસ થશે અન્ય સમાજો માટે ઉદાહરણરૂપ ને દ્રષ્ટાંતરૂપ બનશે.
ચોક્કસથી આત્મવિશ્વાસ છે અહીંયા જોવા મળી રહ્યો છે કે જે તેમના ત્રેવીસ પેનલના ઉમેદવારો છે તે વિજય બનશે. હવે સમાજ દ્વારા ચૂંટણી કરવામાં આવી રહી છે, ઉમેદવારો બૂથ સુધી પહોંચી રહ્યા છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે ઝાલાવાડ ચૂંટણીમાં કોનું શાસન આવે છે, કોને આ ઝાલાવાડ સમાજની કમાન જનતા સોંપે છે સમાજની, તે આગામી સમયમાં ખબર પડશે. ઝાલાવાડ સમાજમાં ચૂંટણીનો માહોલ છે, પ્રથમ વખત આ ચૂંટણી યોજાઈ રહી છે એવું કહેવું છે. ત્યારે એક તરફ વિકાસ પેનલ દ્વારા આપણે અત્યારે વાતચીત કરી, હવે પરિવર્તન પેનલનું શું એજન્ડા છે, શું ઉદ્દેશ્ય છે, કેમ તેમને ચૂંટણી કરાવવી પડી છે, કેમ આવી નોબત સમાજને આવી છે, તે તમામ વિશે આપણે વાતચીત કરીશું પરિવર્તન પેનલના આગેવાન સાથે. પ્રથમ વખત એવું સાંભળવા મળ્યું છે કે ઝાલાવાડ સમાજને ચૂંટણી કરાવવી પડી છે સમાજમાં, તો શું કામ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું?
જી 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 પરિસ્થિતિનું નિર્માણ થવામાં તો ઝાલાવાડના મૂળભૂત સભ્યોને અને સમાજને અન્યાય થઈ રહ્યો છે. ઝાલાવાડે પોતે ઊભી કરેલી જે કંઈ બી વ્યવસ્થા છે એને સામેની વિકાસ પેનલના હોદ્દેદારોએ પચાવી પાડેલી છે. સમાજના સભ્યોને આખી આ વસ્તુ પાછી અપાવવાની છે અને ઓગણીસ બે હજાર ઓગણીસમાં આજ માટે થઈને અમારી પેનલ જીતી ગઈ હતી, એને કાયદાના લેખાજોખામાં જોખી અને એને અમને નિષ્ફળ બનાવી. ફરી અમે અમારા સમાજના સભ્યો પાસેથી મોકો માંગ્યો છે, અમને વોટ આપો અને અમને જીતાડશો, અમે ઝાલાવાડ સમાજનું બધું જ ફરીથી નવેસરથી સાબિત કરી દઈશું અને ઝાલાવાડ સમાજને મજબૂત અને સુદૃઢ બનાવવા માટે થઈને આ લડત છે. પરિવર્તન પેનલ આના માટે ખૂબ જ મહેનત કરી રહી છે. છેલ્લા પાંચ વર્ષથી પરિવર્તન પેનલ આ જ કામ અને આ જ ધ્યેયથી લડી રહી છે અને એના માટેની આ સત્યની લડત, લોકશાહીની પુનઃસ્થાપનાની લડત છે આ.
અચ્છા, લોકશાહીની લડત છે તમે કહી રહ્યા છો, તો એવા તો કેવા પ્રકારના અન્યાયો તમારી જોડે થયા છે, કઈ રીતનું આમ જે વલણ છે તે અપનાવવામાં આવતું હતું જ્યારે જે તે પક્ષ પેનલ તરીકે હતો?
જી જી અન્યાય અન્યાયની વાત કરીએ તો બે હજાર ઓગણીસના ઇલેક્શનમાં બહુમતી આવ્યા પછી સમાધાનની શરતો મુજબ તેર સભ્યો અમારા, અગિયાર તેર સભ્યો અમારા અને અગિયાર સભ્યો એમને એમ કરી અને જે સેટિંગ કરવામાં આવ્યું એમાં વિકાસ પેનલના કોઈપણ કારોબારી સભ્યોએ સહકાર આપ્યો નથી. તે ઉપરાંત કેએસસી કે ચેરિટેબલ ટ્રસ્ટે પણ ઝાલાવાડ સમાજને કોઈ આર્થિક સહયોગ આપ્યો નથી. આર્થિક સહયોગ વિના સમાજનું કોઈ કાર્યક્રમ થઈ શકે નહીં. સમાજના કાર્યક્રમો કરવા માટે પરિવર્તન પેનલના જ કારોબારી સભ્યોએ અથાગ મહેનત કરી પાંચ પાંચ વર્ષ સુધી સમાજના બધા જ પ્રોગ્રામો ચાલુ રાખ્યા છે અને એ ચાલુ પ્રોગ્રામોની શાખ હેઠળ જ અમે ફરીથી પુનઃ અમે એક સાથે બધા ભેગા થઈ અને સમાજને આગળ લાવવા માટેનું આ એક લોકશાહીની ઝુંબેશમાં અમે લોકો પડ્યા છીએ. અમને અમારા સભ્યોનો સવારથી ખૂબ સહકાર છે અને અમને સો ટકા ખાતરી છે કે અમે પૂરેપૂરા વિજયી નીવડીશું.
અચ્છા
અને અમારી જે ભૂતકાળમાં પાંચ વર્ષમાં જે કંઈ કામો કર્યા એ અમે અમારા એકલા પંડે જ કર્યા છે, બાકીના અગિયાર સભ્યોનો કોઈ સહકાર નથી.
અચ્છા, વિકાસ પેનલનો એવો આરોપ છે કે પરિવર્તન પેનલ છે તે શાસન જમાવવા માંગે છે, જે લોકો ઈમાનદારીથી સમાજમાં કામ કરી રહ્યા છે તેમના ઉપર ખોટા એલિગેશનો કરાવીને ચૂંટણી કરાવવાનો પ્રયાસ કરી રહી છે.
સૌથી પહેલાં તમારી સાથે ખુલાસો કરું કે વર્કિંગ કમિટીના તેર સભ્યો ઉપરાંત વિકાસ પેનલના કોઈ સભ્યો સહકાર આપતા નથી.
અચ્છા
વર્કિંગ કમિટીવાળા જ ડોનેશન પણ ઉઘરાવે છે, ડોનેશનનો સદુપયોગ કરે છે, કાર્યક્રમો કરે છે અને સમાજના સભ્યો સુધી બધું પહોંચાડે છે. પૈસા નહીં આપીને અસહકાર કરવાની અને અસહકાર કરી અને અમને જ હેરાન કરવાના, અને એમાંથી સમાજ જ હેરાન થાય છે, સમાજ જ હેરાન થાય છે, મૂળભૂત સમાજ હેરાન થાય છે, એ વિકાસ પેનલ નથી હેરાન થતી. આ આરોપો એમના તદ્દન ખોટા છે. એમને જ્યારે બી સાબિતી જોઈએ ત્યારે અમે તૈયાર છીએ એના માટે.
અચ્છા, અત્યારે તો વિકાસ પેનલ સત્તા પર છે ને?
ના, વિકાસ પેનલે સત્તા પર નથી, પરિવર્તને સત્તા પર નથી, પણ કામ પરિવર્તન પેનલ કરે છે.
હવે નિર્ણય થવાનો. અચ્છા,
જો હવે બહુમતીથી અમારી પરિવર્તન પેનલને સિલેક્ટ કરવામાં, ઇલેક્ટ કરવામાં આવશે તો અમે સંપૂર્ણ ડિવોશનથી સમાજ માટે કામ કરીશું.
હવે વિકાસ પેનલ જીતે કે પરિવર્તન પેનલ જીતે, કોઈ બી પેનલ તો જીતશે, છે સમાજની પેનલ, બરાબર?
જી જી
તો એમાં સમાજના બાકીના સભ્યો સફર કરશે કે શું થશે?
સમાજના સભ્યોને કંઈ સફર ન કરવાનું આવે એના માટેની તો આ લડત છે.
કારણ કે વિકાસ પેનલ અને પરિવર્તન પેનલ વિકાસ સમાજના પેનલ છે, એટલે આમાં જે જૂથ પડી છે એ જૂથની અંદર કોણ ફાયદો લેશે અને કોને નુકસાન થશે?
બંને વિકા બંને ફાયદો તો જો પરિવર્તન panel total select total total elect થઈને આવશે તો એ પોતાના સભ્યો માટેના બધા અધિકારો માટે પણ લડશે, કારણ કે સભ્યોનું જ ભંડોળ બીજા ફંડમાં ગયેલું છે, ત્યાંથી પાછું લાવવાનું છે. અને અત્યારે પણ બધા જ પરિવર્તન પેનલના કારોબારી સભ્યો તન મન ધનથી પ્રયત્ન કરીને બધા કાર્યક્રમો ચલાવે જ છે. અને અમારો પોતાનો આશય પણ એ જ છે કે ફક્ત ચારસો સભ્યો નહીં, ચોવીસો સભ્યોને એક સાથે જોડી અને સમાજને ઉત્કૃષ્ટ કક્ષાએ લઈ જવું.
હાલ આપણી સાથે પરિવર્તન પેનલના આગેવાન હતા, તેમણે તેમનો એજન્ડા જણાવ્યો, સાથે તેમણે વિકાસ પેનલ સામે આરોપો કર્યા. હવે લોકશાહી ઢબે જે ચૂંટણી થઈ રહી છે, ચૂંટણીમાં પરિવર્તન આવશે કે વિકાસ આવશે સમાજમાં, તે હવે આ ચૂંટણીમાં આજે સાંજે જે ગણતરી હાથ ધરવાની છે ત્યારબાદ ખબર પડશે કે આ જૈન સમાજ દ્વારા કોને, ઝાલાવાડ સમાજ દ્વારા કોને સત્તાની કમાન સોંપવામાં આવે છે. કેમેરામેન સમીર શાહ સાથે ફૈઝાન અંગ્રેજ, SKYNET media, Ahmedabad.